ખેડૂતોને કમોસમી વરસાદ બાદ રોવાનો વારો આવ્યો છે. એક બાજુ જ્યાં ખેડૂતો લમણે હાથ દઈને બેઠા છે કે તેનો પાક ધોવાઈ ગયા બાદ જાણે તેનું બધું જ ધોવાઈ ગયું છે, ત્યાં બીજી બાજુ સરકાર હજુ પણ સર્વે જ કરી રહી છે. ખેડૂતો જ્યાં સહાયની જાહેરાતની રાહ જોઈને બેઠા છે, ત્યાં તેની માયબાપ સરકાર પાસેથી ત્યાં સરકાર છે તે 125 મણ જણસ ખરીદવાની જાહેરાત કરીને ખેડૂતોને સહાય માટે હજુ પણ રાહ જોવાનું કહી દીધું છે. આ બધાની વચ્ચે વિપક્ષ છે તે ખેડૂતોને જલ્દી જ ન્યાય મળે તે માટે સરકાર પર રેલીઓ અને સભાઓ કરીને એક દબાણ લાવવાનો પ્રયાસ કરી રહ્યું છે અને ખેડૂતોને એક કરીને કરી રહ્યા છે સભાઓ. આ બધાની વચ્ચે એક ઓડિયો સામે આવ્યો છે ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાનો. હવે વાત એવી છે કે સાવરકુંડલાના લીલિયા ગામમાં કોંગ્રેસની એક સભા થઈ હતી. આ સભામાં કોંગ્રેસના કેટલાય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોને સંબોધન કર્યું અને સરકાર પર નિશાન સાધ્યું હતું. હવે આ સભામાં ગયેલા ખેડૂતને સાવરકુંડલાથી ભાજપના ધારાસભ્ય ફોનમાં પૂછે છે કે તમે આ સભામાં કેમ ગયા હતા? શું એ લોકો એટલે કે વિપક્ષ થોડી તમારી સહાય કરવાના છે? સાંભળો શું બોલ્યા છે ધારાસભ્ય મહેશ કસવાલા.
એમાં દુઃખ થાય ભાઈ પછી.
હે?
આપણે હારે ચા પીવાની, ઘેરે આવવાનું, અમારે તમારે કામ કરવાનું, પછી જાવ તો લોકો અમને કહે ને, લોકો અમને કે તરત જ
ગમે ત્યારે જાઓ, મતની વાત આખી અલગ છે, તમને કહું. અરે મતની વાત આખી અલગ છે. લોકો કે તમને ફોન કર્યા છે.
આવું નહીં કરવાનું. એટલે જ તો પીડા ઊભી થઈ ને તરત જ.
હા, પણ એ કોણે ફોન કર્યા એ મને ખબર છે.
ના, તમારા ગામ વાળું તો કોઈ છે નહીં મારી પાસે અત્યારે, પણ તરત જ ત્યાં તો આ તો તરત આમાં બધા કેવું હોય, જેમ અમારો જેમ સાંભળો.
મતની વાત આખી અલગ છે મહેશભાઈ. મહેશભાઈ, મતની વાત આખી અલગ છે.
હમ
ખેડૂતનો મુદ્દો આખો અલગ છે.
કઈ ખેડૂત નો મુદ્દો કઈ કોંગ્રેસે એક થોડો ઠેકો લીધો છે દાનુભાઈ, અમે ખેડૂતના કામ થોડુંક નથી કરતા એવું.
અરે તમે તમ તાર કરો ને, કાલે સવારમાં હું ને અહીં 70 લઈને જોતો ને ત્યાં 80 લઈને આવું.
હા હા, એવું થોડું હોય કે એને એ બધા પ્રશ્નો સોલ્વ કરશે દુનિયામાં થોડોક.
હાલો ને. એમ ને તમને કહું, અહીં 70 હતા કે નહીં?
હમ
ત્યાં કાલે 80 આવે તો?
એમ વાંધો નથી, પણ એ ખોટું ને એમ
એમ નહીં, ખેડૂત હાટું મને ખેડૂત કીધું એટલે મારે એને જવું, મારે એને ભેગું જવું જરૂરી છે.
એ આપડે દુઃખ થાય. એ બધી વાત હતી કે તમારે મારી હારે આવવું જોઈએ, એટલી મને ખબર પડે.
જો એ લોકો મારી ભેગા હોય કાયમિક માટે.
મુદ્દો તો અમે જ સોલ્વ કરશું, એ આપી દે.
પણ મેં તમને છોડ્યા કોઈ દી, હું ગમે ત્યારે રાતે ફોન કરું છું.
તો હવે આવું ના કરતા.
એમને તમે માથે લ્યો છે એ ખોટું છે મહેશભાઈ.
મારે પર કેટલા ફોન આવ્યા છે અત્યારે, મને મગજ ખરાબ કરી નાખે.
એમને તમે માથે લ્યો એ ખોટું છે.
મારે ન લીધ કોણ લેવું પડે?
મારે રાજકીય રીતે કઈ લેવા દેવા નથી આમાં.
બસ હવે તમે અમે કઈ અહીંયા આવજો અમારી સભામાં.
અરે જ્યાં કયો ત્યાં આવશું. તમે તારા ખેડૂતનું કરજો, આમ ગમે ત્યાં આવી.
બસ એક ચમચી નો કર ને. પાક્કું પાક્કું, હાલો. હા હા,
હા, ન આવું તે દી તમે મને તાર ફોન કરીને કહેજો.
બસ બસ, પાક્કું, રેડી.
હા.
હા.
હવે મહેશ કસવાલાને અહીંયા એ જ કહેવાનું છે કે ધારાસભ્યશ્રી, તમારું કામ છે અત્યારે ખેડૂતોના ઘાવ પર સહાયરૂપી મલમ લગાવવાનું. હવે તમે એ તો અત્યારે નથી કરી રહ્યા, ત્યારે તો પછી ખેડૂતને તે રીતે પોતાની રીતે નિર્ણય લેવાનો હક તો આપો. આ ખેડૂત કોઈ એક પક્ષનો નથી હોતો અને તેને આ સંભળાવવાનો નહીં પણ તેની વ્યથા સાંભળવાનો આ સમય છે. અને એવા સમયે પણ જો તમે આ પ્રકારની હરકત કરશો તો શું આ ખેડૂતો તમારી પડખે આવીને ઊભા રહેશે? હવે આ વાતનો વિચાર તો ભાજપના નેતાએ જ કરવાનો છે. આપનું શું માનવું છે સમગ્ર મામલે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.